ભાઈ ચંદુ.
હો મોટા, બોલ.
આ પેલા તને ખબર છે, લગ્ન ગાળામાં બે બે જાનું આવે તો તે હારે જ કરતા હતા?
હા, જોયેલો.
અને એમાંથી ના ગુફો કેમ થઈ ગયો એ તને ખબર છે, કાઉન્ટર?
હજી એ ખબર નથી લે.
હા, 15-17 વર્ષ પહેલાની વાત છે. એ આપણે ગામમાં પૈસા કાકા હું રહ્યા?
હા, ઓળખો.
ઓળખે ને?
હા.
એ પૈસા કાકા ઘરે એનો છોકરો રહ્યો કે નહીં, એને મહેમાન જોવા આવ્યા હતા. પછી પૈસા કાકાએ હામા વેવાઈને ફોન કર્યો કે તમે કેટલા માણસો બધા થઈને આવશો? આ હામાવાળાએ કીધું કે 150 જણા આવશું. કે કેટલા ડાયાબિટી વાળા આવશો ને કેટલા ડાયાબિટી વગરના આવશો?
હા.
એટલે વેવાઈ કે માની લો ને કે 75 જણા ડાયાબિટી વાળા આવશું અને 75 જણા ડાયાબિટી વગરના આવશું. પછી પૈસા કાકાએ કંદોઈનો ઉધડો ઓર્ડર દઈ દીધો લાડવાનો. ઈ કે 75 જણાના ગળા બનાવવાના અને 75 જણાના મોળા બનાવવાના.
મોળા, હા.
પછી મહેમાન આવ્યા ને કંદોઈ રાંધતો હતો ને થોડુંક મોડું થઈ ગયું. તો ગામનો સરપંચ આવ્યો. સરપંચ આવીને કે આ મોડું થઈ ગયું, આમ નો હાલે. ઈ કે આ મહેમાન ભૂખ્યા થાય ને આમ ને તેમ ને. કંદોઈ અને સરપંચે લપ કરી. તો સરપંચ કે ભાઈ, મારે તો કે તૈયાર જ છે લાડવાની સોક્યું જો ભરી, મહેમાનને હાથ કરીને બેસી દો જમવા. તો એ લપ કરતા ને એમાં 1 વાગી ગયો ને પછી મહેમાનને હાથ કર્યો કે ભાઈ, ડાયાબિટી વાળાને હટ ભૂખ લાગે, અને એ લાગે જ તે ને.
હા, એ તો ભૂખ તો લાગે હો.
ડાયાબિટી વાળાને કે હટ ભૂખ લાગે, ડાયાબિટી વાળા બાબલાને કે હાથ કર્યો પેલા એમને બેહાડી દે. તે આંકડો કર્યો ને ડાયાબિટી વાળાને બેહાડી દીધા. હવે હારે તે ભૂલમાં ગળ્યા લાડવા લઈ લીધા. નાયણ કાકા આવી ગયા. એ વખતે એક નાયણ કાકા હોય. નાયણ કાકા ગમે એને ઘરે પ્રસંગ હોય ને એટલે નાયણ કાકા અઠવાડિયેથી સોણો ધોઈ અને પહેરીને ફરતા હોય. નાયણ કાકા આવી ગયા, એમને કહેવાનું કેટલું હોય, હારે ત્યાં બધા પીરસી વાળા. પછી એમને ખાલી કહેવાનું એટલું હોય કે ચલાવો. એમાં આયા તે લાડવા પીરસી વાળા નાયણ કાકા આવી ગયા, આવીને કે ચલાવો, એટલે કર્યું ચાલુ. પછી એક બાબલાએ લાડવો ભાંગીને મોઢામાં નાખ્યો ને આ લાડવા ગળ્યા. ઈ કે લે આ તો કે ગળ્યા છે. તો પડકે બાબુ હતો ઈ કે ભાઈ સાનમાનો ખાઈ લે ને, ભૂલ થઈ જાય માણસથી, કે નહીં મોળા બનાવ્યા હોય, આપણે કે ઇન્જેક્શન ભેગા લાયા છીએ, ખાઈ લે સાનમાનો. એ બધા ખાઈ લીધા. બીડી બીડી હોય લાઈન.
એક છે.
એક જ છે. સારું.
હું તો માવો ખાઈ લે.
પછી ખાઈને હૈયા કરીને તળું કરીને બહાર નીકળી ગયા ને પછી હાથ કર્યો ડાયાબિટી વગરના.
પછી ડાયાબિટી વગરના આવીને બે ગયા ને હારે તે હારે જ કરી નાખીને નાયણ કાકા વળે પાછા આવી ગયા. આવીને કે ચલાવો તમે તમારા. એ લાડવા ખાવાનું ચાલુ કર્યું થાય કે આ હા હાથ કે મોળા થૂક મોઢામાં જાય. તે બે ત્રણ જણા ખાર ખાઈ ગયા. ઈ કે ભાઈ નો ખાવા દેવું ના પડે, આ ગળ્યા તેમ ડાયાબિટી વાળાને ખવાઈ દીધા ને મોળા અમે હાટું રાખ્યા. તે બે જણા ગયા ડાયાબિટી વાળા પહેલા કે તમને કે ગળ્યા લાડવા કે વેચ દીધા હતા તોય ખાઈ ગયા. તો કે ભાઈ મેં શું કર્યું, અમારે કે થાળીમાં આવી ખાવું જોવે ને કે અન્નનો કે ત્યાગ થોડું કરાય છે, એમ જ કે ખાઈ ગયા ને ઇન્જેક્શન ભેગા લાયા છે, એમ જ કે ઇન્જેક્શન દાબ્યું હોત તો દીધા કે હવે એમને કયો મોળા ખાઈ જાય. તે બધા કે પછી લપ ઘણી કરી, પાંચ માણા સમજણા હોય ને એ કે ભાઈ આ મિષ્ટાન તો હવે આવ્યું, નકર તો કે દાળ ભાત ને એવું ખાઈ જ લેતા, તો કે મિષ્ટાનનું બંધ રાખો ને દાળ ભાત નકરા ખાઈ લ્યો.
હા હોય. ખાઈ લો.
કે વાંધો નહીં એમ કર્યું. તે પછી દાળ ભાત વેચવાનું કર્યું. તે હવે એ પૈસા કાકાને પડખે એક બીજા ભાઈ મકાન છે, હવે એમને વંડી 4 ફૂટની, એમને ને પૈસા કાકાને બેન વાંધો. અને સવારના ઈ ખાર ખાઈ ગયેલા, એ બાબાને આમ ફળીમાં ખાટલો રાખીને હુતેલા ને ડેલી પાસે જ થઈ. અને ડેલી મેં કૂતરું આમ એન્ટર થયું, કૂતરું એન્ટર થયું એટલે માલકો ગયો એટલે બાબાએ લાકડી લીધી, કૂતરું મેં કીધું ભાળે ગયું કે બાબા પર જઈશ તો કે આ ટાળ દેશે. ઈ કૂતરું આમથી આવ્યું અને બાબાએ આમ કે આમ લાકડી કરી, કૂતરું ઠેક્યું, વંડી ઠેકીને ઓલકર ઓલકર બરોબર ડાયરનું તપેલું ઉગાડેલું સીબું, કૂતરું સીધું એમાં બાબર બોટી પકડી લીધી કૂતરાની.
દાળ. હા, બોલ નથી.
ઈ કે બોટું નથી, બોટું નથી. હા એક બાબો એ કે બોટાનું દીકરું થામા પોણું તો તારું બાપ માલકોર છે.
મારે ક્યાં છે?
તા કે માલકોર ભરેલું બાકી આઠું નથી કરવા દીધું.
એ તો નથી કર્યું.
તો 5 જણા ડાયા હોય ને આયા, ઈ કે આ ડાયા તમારી બાપ નો દેવાય, આ નાખી દો. તો હવે શું કરવું? ઈ કે આ ડાયલ ને બાયલ હવે થયું ને પેલા જ કે ચોખા ને ખાંડા દળેલી ખાતા હતા.
હા, એ તો
ઈ કે આ ભાત રે એ ચોખા નાખી નાખો અને દળેલી ખાંડ નાખી નાખો. કરધણ કે આટલી બધી દળેલી ખાંડ થોડી ઘીરે હોય. ઈ વળે હુદામડા સરપંચ ને બે ઉપડ્યા, ટેમ્પો લઈ અને ગયા ન્યા ગયા ને તા 2 વાગી ગયેલા. હવે વાણિયો ને વાણોતર બે બરોબર દુકાન બંધ કરતા ને તા ટેમ્પો લઈને પૂગી ગયા. કે એલા રાખો રાખો કે ખાંડ લેવી છે. હવે વાણોતર બિચારો ભૂખ્યો લા નાખી ગયેલો. ઈ કે પણ કે વહેલા આવતા હો. ઈ દાજમાં ને દાજમાં ગયો દુકાન ઉગાડીને માઇલ કરીને આવું મીઠાનું ને ખાંડનું કટું બે પડખે પડખે પડ્યું હતું. ઈ ખાંડનું કટું પડ્યું રહ્યું, મીઠાનું લઈ નાખી દીધું ટેમ્પામાં. સરપંચ તે બીજા નાખીને સીધો ટેમ્પો લાયા, 13 મિનિટમાં આપણા ગામમાં પુગાડી દીધો. હવે આવીને કોક શાખે તો સારું, એ ગોણ સીધી તોડે ને તાંડામાં ને તાંડામાં ધોબો ધોબો નાખ્યું ચોખામાં, અને એ ચોખામાં નાખ્યું ને વળે નાયણ કાકા આવી ગયા, વાંહે હાથ રાખ્યું, આવીને કે ચલાવો.
સીધી હારે.
અને બધાએ સોળીને કર્યું ચાલુ, મોઢામાં નાખ્યું. પાંચ જણા આ હા છું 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 છું, આ તો કે ખારું દૂધવાટ છે. પાંચ જણા ઊભા થઈ ગયા ને ઘરધણીને કાંકલો પકડી લીધો. ઈ કે ભાઈ, નો ખાવા દેવું ના પાડો, એમ ઘર ભેગા જ થાવી. હવે આ બધી લપ થઈ ને એમાં જે નાયણ કાકા હતા, નાયણ કાકા ચલાવો કહેવા વાળા, ઈ ગાયબ થઈ ગયા. આ તેદીનો ગુફો થયો હું.
વાહ મોટા.
જો નાયણ કાકા રહ્યા હોત ને તો આ ગુફો ન થાત.
તો ગુફો.
નાયણ કાકા ચલાવો કહેવામાંથી ગાયબ થઈ ગયા એટલે આ ગુફે થઈ ગયો.
તો હાસુ લે.
તમારા ગામમાં કેમ ગુફે થયું એ જરીક કોમેન્ટમાં જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય લાઈક, સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.